નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ગ્રામ્ય જિલ્લા પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા શિનોર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના કામે છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપીને મધ્યપ્રદેશ રાજ્યમાંથી શોધી કાઢવામાં આવ્યો છે. આરોપી રામુ ઉર્ફે રમેશભાઈ ડાવર, કે જેને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુરા જિલ્લા ખાતે હોવાની સચોટ માહિતીના આધારે પોલીસ દ્વારા તેને ત્યાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. હરિયાળી હોટલ ખાતેથી તેને ઝડપી પાડવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહી કરી શિનોર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે.